અને અમારી સાથે આજ મુદ્દે અત્યારે જે વાતચીત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના યજ્ઞેશ દવે જોડા ગયા છે શું કહેશો યજ્ઞેશભાઈ અત્યારે જે રીતના ચેતર વસાવા ઉપર કાર્યવાહી થઈ રહી છે બીજી બાજુ આમ આદમી પાર્ટીના નેતાઓથી લઈને પ્રદેશ પ્રમુખ છે એ સરકાર અને ગુજરાતની કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલો ઊભા કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે એક ધારી તલવારથી કાર્યવાહી થઈ રહી છે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથડી રહી છે હલો જી અમારી સાથે થોડીવારમાં ફરીથી લાઈન ઉપર જોડાશે અત્યારે નેટવર્ક મળી નથી રહ્યું તો જે રીતના ઈસુદાન ગઢવીએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટી અને બીજા અમુક નેતાઓના ઇશારે ચેતર વસાવા સહિત અનેક નેતાઓના અવાજ દબાવવાનું જે થઈ રહ્યું છે તેના મુદ્દે અરવિંદ કેજરીવાલથી લઈ અમારી આખી ટીમ અત્યારે મેદાને ઉતરી છે અપડેટ લઈ રહી છે આગામી દિવસોમાં જે પણ કાંઈ કાર્યક્રમો કરવા પડે તે કરવા માટે તૈયાર છીએ અને સાથે ચેતર વસાવાએ જે કૌભાંડ બહાર પાડ્યું અને કૌભાંડના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી તેમનો અવાજ દબાવવા માટે આ આ કરેલી કાર્યવાહી છે કાયદો અને વ્યવસ્થામાં જે પણ થતું હોય એ કરવામાં અમે ક્યાંય રોકતા નથી પણ આ જે છે કાયદા વિરુદ્ધ જે કાર્યવાહી થઈ રહી છે તેની ઉપર અમે અવાજ ઉઠાવશું તેવું અત્યારે ઈસુદાન ગઢવી કર્યા છે અને તેમને વધુમાં સરકાર અને ગૃહ વિભાગ ઉપર ભરોસો ન હોવાથી અમે રાજ્યપાલને મળવાનો સમય માંગ્યો છે અને રાજ્યપાલને રજૂઆત કરી અને આગામી દિવસોમાં જે પણ કાંઈ રણનીતિ ઘડવી પડે ઘડવા માટે આમ આદમી પાર્ટીના સમગ્ર કાર્યકર્તાઓ તૈયાર છે જેલ ભરો આંદોલન કરશું આગામી દિવસોમાં રસ્તા ઉપર ઉતરવાની પણ તેમણે ચીમકી આપી છે અને સાથે સાથે આજે પણ અત્યારે રાજ્યપાલને પત્ર લખ્યો છે તે જ મુદ્દે હવે ચેતર વસાવા ઉપર જે કાર્યવાહી થઈ છે તે વાક્ષેપો લગાવવામાં આવ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા કે ક્યાંક ને ક્યાંક પોલીસ એ કોઈના ઇશારે કામ કરી રહી છે કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલો ઉઠાવ્યા છે તેને લઈ હવે અમારી સાથે વાતચીત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા યજ્ઞેશ દવે જોડાયા છે શું કહેતો યજ્ઞેશભાઈ અત્યારે રાજ્યપાલને મળવાનો એ સુદાનભાઈ ગઢવીએ સમય માગ્યો છે અને સાથે એવા આક્ષેપો પણ કર્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને પોલીસ એ મળીને કામગીરી કરી રહી છે જ્યારે હવે બીજી બાજુ જો આ રાજ્યપાલને મળીને પણ કોઈ નિવાણો નહીં આવે તો સરકાર ઉપર અમને ભરોસો નથી અમારે રોડ ઉપર આવવું પડશે અને જેલ ભરો આંદોલન પણ કરવું પડશે ભારતના નાગરિક છે અને રાજકીય પક્ષના અધિકૃત છે એમને બંધારણ અને દેશના નાગરિકોને મળેલા અધિકાર ની રૂ એ જેટલું પણ થતું હોય એટલું કરી શકે છે પરંતુ હું તો કઉ છું કે મારે કોઈ પણ કામ કરવું હોય તો એની પબ્લિસિટી કરવાની મારે ક્યાં જરૂર છે મારે મારે રાજ્યપાલ ને રજુઆત કરવી હોય તો મારે પત્ર લખવાનો પણ એ પત્ર લઈને એવું કરતી નથી એને જે કાયદાની રીતે જે કામ થતું હોય અને એમાં જો તમને ચેલેન્જ લાગતી હોય તો કાયદા કાયદાને ચેલેન્જ કરવા કોણ ના પાડે છે પરંતુ કાયદા ચેલેન્જ એટલા માટે કરતો નથી આજે ચૈતરભાઈ વસાવાની ધરપકડથી થઈ કેમ ચેલેન્જ એમને હાઈકોર્ટમાં ના કરી એક એમનો ધારાસભ્ય જેવું કે હું વકીલ છું બરોબર છે તો વકીલ છે તો ભાઈ કોર્ટમાં હાજર થાય ને હાઈકોર્ટમાં એની રજૂઆત કરે કે ખોટી રીતે એમને ધરપકડ કરી છે પરંતુ એમને ખબર છે કે જે પણ કાર્ય થયું છે કાયદા પણ તું પ્રજાની અંદર ખોટી ગેરસમજ ફેલાવી રાજ્યકાળને રજૂઆત કરવી આ રજૂઆત કરવી આવી બધી વાર્તાઓ ચલાવી આ બધું જે ખરું એ પ્રજાની વચ્ચે ખોટી ખોટી વાર્તાઓ ફેલાવવાની વાત છે બાકી જો વકીલ હોય અને પોતાની જાતને એવું કહેતા હું વકીલ છું તો હાઈકોર્ટમાં જઈને ચેતર વસાવાની જે ધરપકડ થઈ છે એને ચેલેન્જ કરે આ બીમારી ગોપાલ ઇટાલિયન ચેલેન્જ છે આપના માધ્યમથી ગોપાલ ઇટેલે હું ચેલેન્જ કરું છું કે ગોપાલભાઈ જો તમે વકીલ હોટમાં રાજ્યપાલ ની વાત કરો છોડ થઈ છે બરોબર બંધારણના નિયમ અનુસાર ભારત ની જે દંડ સંહિતા છે એના એના આધારે થઈ છે એમને ખબર છે બરોબર છે વકીલ છે એટલે એટલા માટે એ હાઈકોર્ટમાં જતા નથી બાકી એની ધરપકડ ચેલેન્જ કરે વકીલ હોય પંદર જગ્યા વિડીયો મુકવાના હું વકીલ છું વકીલ છું વકીલ છું વકીલ છું બરોબર છે પાણી પીવા જાય તો એ વિડીયો મૂકી ને બીજા બીજી કોઈ ક્રિયા કરવા જાય તો એનો વિડીયો મૂકે આ બધી મૂકવા બધા ને બધી પ્રજાને ખબર પડે છે એવું થી પ્રજા ડપોળ નથી પ્રજા બહુ જ હોશિયાર છે પ્રજાને બધી જ ખબર પડે છે પરંતુ તમે તમારી રીતે પ્રજાની અંદર ગેરસમજ ફેલાવા માટે હાઈકોર્ટ ની અંદર એને ચેલેન્જ કરે ધરપકડ ને બરોબર બાકી વકીલ થઈને તમે ગાડીમાં કોઈ ગાડીમાં કોઈ પોલીસ વાળાનું વકીલ છું ગાડીમાંથી કોઈ બીજા કોર્ટના ના ચોકીદાર કેવાનું વકીલ છું અને એના વિડીયો મૂકવાના સેના માટે ભાઈ માટે શું કરે એનાથી શું સાબિત કરો તમે અને સુદાન ભાઈ કેવું છે કે તમારી જોડે આવડો મોટો વકીલ છે તો તમે રાજ્યપાલ કેશો તમે સીધી રજૂઆત કરો ને યજ્ઞેશભાઈ એમને તો એવા પણ આરોપ લગાડ્યા હતા કે અમને હું એમનો વકીલ હતો અત્યારે ધારાસભ્ય નહોતો તેમ છતાંય મને પોલીસ અંદર દેતી કોઈના રહી હતી હા તો પોલીસ નથી જવા દેતી એવું એમને લાગે છે ખોટું લાગે છે તો વકીલ માટે કોર્ટો ખુલ્લી છે ગુજરાત હાઈકોર્ટમાં ગોપાલભાઈ ઇટાલિયા નહીં કોઈ પણ વકીલ માટે ક્યારેય ખુલ્લી છે ગુજરાત હાઈકોર્ટમાં ગોપાલભાઈ ઇટાલિયાને ને ચેલેન્જ કરું છું કે તમે આજે જે ધરપકડ થઈ જાય તમારા માં તાકાત હોય તમે ચેલેન્જ કરો તમે સાચા હોય તો તમે ચેલેન્જ કરો અને સુદાનભાઈને ભાઈ કઉ છું કે તમારી જો આવડો મોટો વકીલ છે તો તમારે ક્યાં મને વિડીયો વિડીયો ફરવાની જરૂર છે અને ફરવાનું ગોપાલબેન કૌર બંધ કરી દો આ બધે છે પ્રકૃતિના માણસો કામ છે કેમ તમે ગાડીમાં માં ગયા તો વિડીયો મૂક્યો કોઈ બોલે આનો વિડીયો મૂક્યો આનો વિડીયો મૂક્યો આનો વિડીયો પ્રજાને શું સાબિત કરો આનાથી બધી પ્રજા સમજે છે યાર યજ્ઞેશભાઈ તમે કઈ રીતના જોવો છો ચૈતર વસાવા ઉપર જે કાર્યવાહી થઈ છે જે આખી ઘટના બની છે આમાં એક બાજુ આરોપ લાગી રહ્યો છે કે કઈ ચેતરભાઈ વસાવા ઉપર જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહી જો બંધારણીય રીતે ન હોય તો વકીલ છે પોતે તો વકીલ ની રીતે રજૂઆત કરી શકે છે બરોબર છે અને હાઈકોર્ટ ને ક્યાંય તાળું મારેલું નથી કાલ સવારે હાઈકોર્ટ ના ગેટ ઉપર અગિયાર વાગે ઉભો રહેવા તૈયાર અને હું જોઉં છું ગોપાલભાઈ કોઈ રોકતું નથી બરોબર છે પણ આ તો કોઈ પણ જગ્યાએ જવાનું કોઈ પોલીસ વાળો રોકેનો વિડીયો ઉતારવાનો કોઈ જમાદાર રોકેનો વિડીયો ઉતારવાનો સોશિયલ મીડિયામાં મૂકવાનું અને સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા રમવાનું અરે યાર બધું બંધ કરવા આ બધું બરોબર છે અને તમે એકલા નવાઈ ના ધારાસભ્ય નથી દુનિયામાં ઘણા ધારાસભ્યો છે ભારતમાં ઘણા ધારાસભ્યો છે કોઈ ધારાસભ્ય આવું વર્તન કરતો નથી એટલે પ્રજાએ તમને મત આપ્યો એટલે એનો મતલબ તમારે છકી જવાનું તો આ જે ઘટના બની ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય જે બેઠકની અંદર જે માથાકૂટ થઈ હતી આરોપો લગાડ્યા અને આરોપો બાદ એવા પણ આરોપ લગાડ્યા પેલા અપશબ્દો બોલ્યા હતા બધા જોયા છે અને બધા સાંભળ્યા છે ચૈત્રભાઈ વસાવા જે ગ્લાસ ઉચકીને માર્યો એ પણ બધા જોયો છે આ તો ગોપાલ ભાઈ તો ક્યાં એને પેલું શું કેવાય મારી હુમલો કેવાય એને વાગ્યો તો હુમલો કેવાય એટલે વાગવાની રાહ જોવાની હોય

આ વિડિયો વિડીયો રમવાની વાત છે વિડીયો વિડીયો રમીને પ્રજાની અંદર ખોટી વાત ફેલાવાની જો તમે સાચા તમે જાઓ ને હાઈકોર્ટમાં હાઈકોર્ટ ક્યાં તમને રોકે છે હાઈકોર્ટ નો દરવાજો બંધ છે તમને રોકે છે દાખલ છો તમે કે ખોટી રીતે ધરપકડ થઈ ગયું માત્ર ને માત્ર ખાલી પ્રજાની અંદર ખોટી હવા પીલાવાની વાત કરવાની અને સુદાન ભાઈ કે તમે એવું જૂઠું બોલવાનું બંધ કરો આના જેવા રવાડે ચડી ખૂબ ખૂબ આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા બદલ તો આ ત્યારે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે સામસામે આક્ષેપો કરી રહ્યા છે